આજે જાણીશું સપ્ટેમ્બર માસમાં સૂર્યગ્રહણ ક્યારે છે અને તે ક્યાં દેખાશે. તો તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, જે 21 સપ્ટેમ્બરની રાત્રે 10 વાગ્યાને 59 મિનિટે શરૂ થશે અને મોડી રાત્રે 3 વાગ્યાને 23 મિનિટે સમાપ્ત થશે. કુલ 4 કલાક અને 24 મિનિટ આ ગ્રહણ ચાલશે. ભારતમાં આ ગ્રહણ દેખાવાનું નથી, તેથી કોઈ સૂતકકાળ માન્ય રહેશે નહીં. આવી સ્થિતિમાં ન તો ભારતમાં મંદિરો બંધ રહેશે કે ન તો પૂજાપાઠ કે અન્ય ધાર્મિક કાર્ય પર રોક લગાવવામાં આવશે. લોકો પોતાની દિનચર્યા અનુસાર ધાર્મિક કાર્યો કરી શકશે. આ સૂર્યગ્રહણ Australia, America, New Zealand, Fiji અને એટલાન્ટિક મહાસાગરના વિસ્તારમાં જ જોઈ શકાશે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.